નમસ્કાર દર્શક મિત્રો, PATNAGAR SANDESH NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દહેગામ તાલુકા ક્ષત્રિય સંગઠનના હોદ્દેદારો લાલગુમ, ક્ષત્રિય સંગઠને ઉગ્ર વિરોધ કર્યો. દહેગામ તાલુકા યુવા ક્ષત્રિય વિકાસ સંગઠનના તમામ હોદ્દેદારો ભેગા થઈ મીડિયા કોન્ફરન્સ યોજી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની દીકરીઓ વિરુદ્ધ અપમાનજનક શબ્દો ઉચ્ચારતા ક્ષત્રિય સમાજ લાલઘુમ થઈ સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરેલ અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી હતી. આ મુદ્દે ક્ષત્રિય સમાજને ભાજપ કે નરેન્દ્ર મોદી સરકાર સામે કોઈ વિરોધ નથી, પણ અપમાન કરનારા અને દીકરીઓની વિરુદ્ધ બોલનારા સામે ક્ષત્રિય સમાજ લાલઘુમ થઈ પોતાના મંતવ્યોમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપીને બેસશે નહીં અને આ મુદ્દે જલ્દ કાર્યક્રમો આપતા રહેશે. પ્રેસ કોન્ફરન્સમાં દહેગામ તાલુકા યુવા ક્ષત્રિય વિકાસ સંગઠન અધ્યક્ષ ધનપાલસિંહ ચૌહાણ, ઉપાધ્યક્ષ નારાયણસિંહ ગોહિલ, પ્રમુખ કરણસિંહ ચૌહાણ, શહેર પ્રમુખ રણજીતસિંહ પરમાર, સહમંત્રી પ્રવીણસિંહ ચૌહાણ, સંગઠન મંત્રી કુલદીપસિંહ ચૌહાણ સહિતના ઉપસ્થિત રહી વિરોધ પ્રદર્શન કર્યું હતું. Report by R J Rathod, Dehgam, Gujarat.
દહેગામમાં ચાલતા ક્ષત્રિય સંગઠનોમાંનું એક સંગઠન છે, જેમાં નાત જાત જોયા વગર દરેક અટક ધરાવતા દરેક ક્ષત્રિય ભાઈબંધુઓનો સમાવેશ થાય છે. આજે જે રૂપાલા સાહેબે અમારી બેન દીકરીઓ વિશે, અમારી જે ક્ષત્રાણીઓ વિશે અભદ્ર અથવા તો જે સહન ના કરી શકાય એવું જે નિવેદન આપ્યું છે, એ બાબતે અમે અહીંયા ભેગા થયા છીએ અને તે એ નિવેદનનો સતત વિરોધ અમારો સમાજ દર્શાવી રહ્યો છે. આજે જે દેશનું નામ ભારત છે, જે અમારે ક્ષત્રિય રાજા ભરતના નામે પડેલું છે, એટલે અમારી ક્ષત્રાણીઓનું અપમાન એટલે આ ભારત દેશનું અપમાન એવું અમે ગણીને આજે સતત અમારો વિરોધ દર્શાવી રહ્યા છીએ. આ કોઈ રાજકીય સંગઠન નથી, માત્ર સામાજિક સંગઠન છે.
ક્ષત્રિય સમાજ જે આ
આવ્યું છે એમાં જો અમારા અગ્રણીઓ, અમારા વડીલો, અમારા વડીલ બહેનો જો એમનો સમાવેશ હશે, જોઈએ સમાજ જોશે કે આ શક્ય હ, આ ગમ હ, સમાજને માફીના લાયક છે તો કરવામાં આવશે, બાકી આ ચાલુ ને ચાલુ રહેશે.
અને માફી માગશે તો શું તમારું શું કેવું છે?
માફી અમે આપવા વાળા નથી, અમારો સમાજ આપશે, અમારા વડીલો આપશે, અમારા ભાવનગર યુવરાજ સાહેબ જે અમારું મોભ, જે અમારું નાક, સમાજનું ઘરેણું કે જેમની ઇજ્જત આટલી બધી હોવાથી એ અમારા મહારાજ સાહેબ કહે છે એ અમારા માથા શિરોમણી હશે.
સંગઠન દહેગામ ગત છવ્વીસ તારીખે મામલતદાર સાહેબશ્રી અને દહેગામ પીએસઆઈ શ્રીને આવેદનપત્ર આપીને આક્રોશ વ્યક્ત કરેલો છે અને રૂપાલા સાહેબના જે નિવેદનો જે નિવેદનો વ્યાજબી નથી એવા નિવેદનો આપેલા છે. સમાજની બેન દીકરીઓ અને બેન દીકરીઓ ઉપર અંગ્રેજો એ રોટી અને બેટી ભેદ જેવા શબ્દો વાપરીને સમાજની લાગણી દુભાઈ છે, એના અનુસંધાને વિરોધ ચાલુ જ છે.
જોવા જઈએ તો આમ જોવા જઈએ તો ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજની જે સમિતિ બનાવેલી છે, અત્યારે હાલ પાટીલ સાહેબ જે સમિતિ બનાવીને જે મિટિંગો કરી રહ્યા છે તે ફક્ત ને ફક્ત ભાજપના જ ઉમેદવારો સાથે મિટિંગો કરી રહ્યા છે. સામાજિક ઉમેદવારો, સામાજિક સંસ્થાના જે મોભી અમારા વડીલો, એમને એક પણ વ્યક્તિને ત્યાં બોલાવવામાં આવતા નથી અને તેમને સાંભળવા પણ આવતા નથી. તેના અનુસંધાને સમગ્ર ગુજરાતમાં અગ્નિ પસરી રહી છે એવા આક્રોશ સાથે ક્ષત્રિય સમાજ એક જ વાત લઈને બેઠી છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય.
રદ થાય.
બીજું કે.
યુવક ક્ષત્રિય વિકાસ સંગઠને જે રૂપાલા સાહેબનો વિરોધ કર્યો છે તેમાં ગુજરાતના કૃષ્ણકુમારજીના વંશજ જે જયવીરસિંહ જોડાયા છે તેમની સાથે અમે છે અને તેમના સપોર્ટ જ્યારે પણ માગશે ત્યારે અમે આપવા તૈયાર છે. અને રૂપાલા સાહેબની અમારો માંગ એટલી જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ. અમારે કોઈ ભાજપ કે કોંગ્રેસનો વિરોધ નથી, કોઈ પક્ષનો વિરોધ નથી. અમે ખાલી રૂપાલા સાહેબે જે અમારી ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરી છે અને અમારી જે સમાન તે થયેલું છે તેના ઉપર છે. અને રૂપાલા સાહેબની જો ટિકિટ રદ નહીં થાય તો બળવો થશે.
મોવડી મંડળ આ વિશે તમને સમજૂતી કરવામાં આવે તો સમજૂતીનો શું નિર્ણય આપશે?
સમજૂતી કરવામાં એવું છે કે સન્માનની વાતમાં સમાધાન ક્યારેય શક્ય નથી. અમારું સમાન સન્માન ગવાયું છે અને જો એકવાર સન્માન ગવાઈ જાય પછી સમાધાન કરીએ તો ત્યાંનો કોઈ અર્થ નથી.
ચાલુ જ રહેશે. જો ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે તો અમે આગામી સમયમાં અમારો સમાજ, અમારા વડીલો જે નિર્ણય લેશે અને જે પ્રમાણે અમને ગાઈડલાઈન પ્રમાણે અમને જે સૂચન કરશે એ પ્રમાણે અમે રૂપાલા સાહેબના જે વિરોધની અંદર જે કાર્યો કરી રહ્યા છે તે ચાલુ રહેશે.
પાર્ટી એમની જે ટિકિટ રદ નહીં કરે તો ક્ષત્રિય સમાજ આ આ વિશે શું કરવા માગે?
જો પાર્ટી એમની ટિકિટ કેન્સલ નહીં કરે તો ક્ષત્રિય સમાજ આગામી સમયમાં જે સમાજના વડીલો કહેશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવાનું ચાલુ રાખશે.
અગાઉ.